નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કેટલાક મહત્વપૂર્ણ સમાચારો વિશે વાત કરીએ, પરંતુ તે પહેલા ખાસ કરીને આ વિડીયોને એક લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને દરરોજના તાજા સમાચાર સૌથી પહેલા તમારા સુધી પહોંચી જાય. તો મિત્રો, પ્રથમ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભારત હાલમાં બે વિરોધાભાસી હવામાન પરિસ્થિતિઓ સાથે ઝઝૂમી રહ્યું છે. એક તરફ ગરમી અને હીટવેવ્સ અને બીજી તરફ ભારે વરસાદ, તોફાની પવનો અને હિમવર્ષાએ પરેશાન કર્યા છે. દેશના અડધાથી વધુ ભાગોમાં ગરમીએ લોકોનું જીવન મુશ્કેલ બનાવી દીધું છે, જ્યારે બાકીના દેશમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ઉત્તર પ્રદેશમાં ફરી એકવાર હવામાન બદલાઈ રહ્યું છે. વધતી જતી મોંઘવારી વચ્ચે ગુજરાતની જનતા માટે રાહતના ખબર આવ્યા છે. સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં ઘટાડો નોંધાયો છે. એપ્રિલ મહિનામાં બીજીવાર ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. રાજકોટના તેલ બજારથી ખુલતા બજારે મળતી માહિતી અનુસાર ખાદ્ય તેલના ભાવમાં કડાકો બોલાયો છે. સિંગતેલ ઐતિહાસિક નીચી સપાટી પર પહોંચ્યું છે. સિંગતેલમાં 20 રૂપિયા અને કપાસિયા તેલમાં 10 રૂપિયાનો ઘટાડો થયો છે. બજારમાં રૂપિયા 500ની નકલી નોટ આવી છે, જે બિલકુલ અસલી જેવી જ દેખાય છે. આ અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરતા ગૃહ મંત્રાલયે સીબીઆઈ સહિતની તમામ એજન્સીઓને હાઈ એલર્ટ પર મૂકી દીધી છે. નકલી નોટો ગુણવત્તા અને પ્રિન્ટની દ્રષ્ટિએ અસલી નોટો જેવી જ હોય છે, જેના કારણે તેને ઓળખવી મુશ્કેલ બને છે. તેનો રંગ અને ટેક્સચર પણ અસલી નોટો જેવા જ છે. જમ્મુથી શ્રીનગરને જોડતા રોડ પર રામબનની આસપાસ ભારે વરસાદ પડવાના કારણે રસ્તા ધોવાઈ ગયા છે અને ભૂસ્ખલન થયું છે. તેના કારણે વાહનો અટવાઈ ગયા છે અને હજારો પ્રવાસીઓ ફસાઈ ગયા છે, જેમાં મોટી સંખ્યામાં ગુજરાતીઓ પણ છે. જે પ્રવાસીઓ વૈષ્ણોદેવી જઈ રહ્યા હતા તેમણે પોતાની યાત્રા અટકાવી દેવી પડી છે. એક જાણકારી પ્રમાણે રામબન પાસે 50 જેટલા ગુજરાતી પ્રવાસીઓ અટવાઈ ગયા છે. જમ્મુ કાશ્મીરના પહલગામમાં મોટો આતંકવાદી હુમલો થયો છે. આતંકવાદી હુમલામાં 4 પ્રવાસીઓ ઇજાગ્રસ્ત હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ઇજાગ્રસ્તોની સંખ્યા વધવાની આશંકા છે. માર્ચમાં હિમવર્ષા બાદ સેંકડોની સંખ્યામાં પર્યટકો જમ્મુ કાશ્મીરની મુલાકાતે પહોંચ્યા છે. એવામાં પહલગામમાં ટ્રેકિંગ માટે આવેલા પ્રવાસીઓ પર અંધાધૂંધ ગોળીબાર કરવામાં આવ્યો છે. ચીનના વૈજ્ઞાનિકોએ એવો હાઇડ્રોજન બોમ્બ વિકસાવ્યો છે તે અણુબોમ્બથી પણ વધારે ખતરનાક છે, પણ તેમાં જરા પણ રેડિયેશન જ નથી. તેમાં યુરેનિયમ અને પ્લુટોનિયમ જેવા કોઈપણ પરમાણુ પદાર્થ નથી. એક રિસર્ચ મુજબ ફક્ત 2 કિલો વજનવાળા આ બોમ્બે 100 ડિગ્રી સેલ્સિયસથી વધુ તાપમાનવાળો આગનો ગોળો બનાવી દેતા આખું વિશ્વ સ્તબ્ધ થઈ ગયું છે. આગનો આ ગોળો સળંગ 2 સેકન્ડ સુધી સળગતો રહ્યો હતો.
અમરેલીથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. અમરેલીના ગિરિયા રોડ પર પ્લેન ક્રેશની ઘટના બની છે. અહીં ખાનગી કંપનીના પાયલોટ ટ્રેનિંગ સેન્ટરનું પ્લેન ક્રેશ થયું છે. આ દુર્ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું છે. પ્લેન ક્રેશ થયા બાદ અચાનક બ્લાસ્ટ થવાને કારણે આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. પ્લેન ક્રેશની જાણ થતાં ફાયર અને પોલીસની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે ચાલી રહેલા ટ્રેડવોર વચ્ચે ચીને અમેરિકન બોઇંગ કંપનીના 737 વિમાનનો સ્વીકાર કરવાનો ઇનકાર કરી દીધો છે. આ તકનો લાભ ઉઠાવતા એર ઇન્ડિયા બોઇંગ કંપની પાસેથી આ વિમાનો ખરીદવાનું વિચારી રહી હોવાના અહેવાલો મળ્યા છે. એર ઇન્ડિયા વોશિંગ્ટન અને બેઇજિંગ વચ્ચે ચાલી રહેલા ટેરિફ યુદ્ધનો લાભ લેવા માટે સ્પર્ધા કરતી એશિયન એરલાઇન્સની યાદીમાં જોડાઈ છે. યુનેસ્કોએ પોતાની મેમરી ઓફ વર્લ્ડ રજિસ્ટરમાં શ્રીમદ ભગવદ્ ગીતા અને ભરત મુનિના નાટ્યશાસ્ત્રને સામેલ કર્યું છે. ભારતના અત્યંત પ્રાચીન ગ્રંથોને આ બહુમાન મળવા બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને શુભેચ્છા પાઠવી છે. કેન્દ્રીય સંસ્કૃતિ વિભાગના મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતે શુક્રવારે આ બહુમાન અંગે જાણકારી આપતા તેને ભારતની સભ્યતાના વારસાની ઐતિહાસિક ક્ષણ ગણાવી હતી. હવામાન વિભાગે કહ્યું કે રાજ્યમાં 2 દિવસ બાદ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થશે. કચ્છ અને રાજકોટમાં યેલો એલર્ટની આગાહી છે. અમદાવાદમાં તાપમાન 41 ડિગ્રી નોંધાયું છે. રાજ્યમાં સૌથી વધુ 44 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આવતીકાલથી 2 દિવસ રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ધૂળની ડમરીઓ ઉડવાની આગાહી છે. દક્ષિણ ગુજરાત સિવાય રાજ્યના તમામ જિલ્લાઓમાં પવન સાથે ધૂળની ડમરીઓ ઉડશે. તો મિત્રો, આ પ્રમાણે રહ્યા હતા આજના કેટલાક મહત્વપૂર્ણ સમાચારો. દરરોજના તાજા સમાચાર જોવા માટે આ વિડીયોને એક લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.